તો સાવલીની ખાસ પોક્સો કોર્ટે દુષ્કર્મના આરોપીને 20 વર્ષની કઠોર કેદની સજા ફટકારી છે. તો સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ દ્વારા 2 વર્ષના ટૂંકા ગાળામાં 50મી સજા ફટકારી છે. ત્યારે દુષ્કર્મના આરોપીને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો પ્રાપ્ત માહિતી મુજબ વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2021માં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આરોપીએ 15 વર્ષ અને 7 માસની સગીરાને ફોન પર સંપર્ક કરીને પ્રેમજાળમાં ફસાવી હતી. ત્યારબાદ પોતાના વતનમાં લઈ જઈ સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારે ફરિયાદની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપીને સજા ફટકારવામાં આવી છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 12/1/21ના રોજના બનાવની ફરિયાદની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડ, રહેવાસી દેગામ, ભરૂચ નાને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ નામદાર સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ, જે કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડને નામદાર કોર્ટે તકસીરવાર ઠરાવી આરોપી સુરેશભાઈ કૃષ્ણા રમેશભાઈ ઓડને રૂપિયા 1 લાખનો દંડ તથા 20 વર્ષની સખત કેદની સજા પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુના બાબતે ફરમાવેલ છે.